ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીએ નેશનલ સાયન્સ ડે ઉજવવામાં આવે છે. આ દિવસ લોકોમાં વિજ્ઞાન અને તેના પ્રયોગોને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે.
આ દિવસે દેશના મહાન વૈજ્ઞાનિક સીવી રામને પ્રકાશન ફોટોન થિયરી આધારે રામન ઇફેક્ટની શોધ કરી હતી, જેમાં તેમને નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ શોધની યાદમાં 1987થી 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાલનપુર સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના વિજ્ઞાનને સંલગ્ન પ્રયોગો જેવા કે solar system, escalator, volcano, windmill, cleaning machine, art system, power irrigation જેવા 50 જેટલા મોડલ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં શાળાના પ્રમુખ રમેશ પટેલ, ઉપપ્રમુખ પ્રકાશ ગામી, આચાર્ય મણિભાઈ સુથાર તથા મહેન્દ્રભાઈ પંચાલે આ વિજ્ઞાન મેળામાં હાજરી આપીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.